બંધારણના મહત્વના અનુચ્છેદ. રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાનો હક અનુચ્છેદ 123 મુજબ મળે છે. રાજ્યપાલને વટહુકમ બહાર પાડવાનો હક અનુચ્છેદ 213 પ્રમાણે મળે છે. અનુચ્છેદ 124માં સુપ્રીમ કોર્ટ વિશે વાત કરવામાં આવી છે. અનુચ્છેદ 214માં હાઈકોર્ટ વિશે જણાવવામાં આવ્યું છે. અનુચ્છેદ 79માં સંસદ, અનુચ્છેદ 80માં રાજ્યપાલ અને અનુચ્છેદ 81માં લોકસભા. સંસદનું વિસર્જન તે અનુચ્છેદ 85માં આપવામાં આવ્યું છે. સંસદની સંયુક્ત બેઠક અનુચ્છેદ 108, વિધાનમંડળ અનુચ્છેદ 168, વિધાન પરિષદ અનુચ્છેદ 169, વિધાનસભા અનુચ્છેદ 170, રાજ્યપાલ અનુચ્છેદ 153. રાજ્યપાલની નિમણૂક અનુચ્છેદ 155 દ્વારા થાય છે. એટર્ની જનરલ અનુચ્છેદ 76, એડવોકેટ જનરલ અનુચ્છેદ 165. દયાની અરજી રાષ્ટ્રપતિ સમક્ષ કરવા માટે અનુચ્છેદ 72. દયાની અરજી રાજ્યપાલ સમક્ષ કરવા માટે અનુચ્છેદ 161. સંસદમાં વાપરવાની ભાષા અનુચ્છેદ 120. વિધાનમંડળમાં વાપરવાની ભાષા અનુચ્છેદ 210. હાઈકોર્ટની રીટ અનુચ્છેદ 226. સુપ્રીમ કોર્ટની રીટ અનુચ્છેદ 32. તો આ હતા બંધારણના મહત્વપૂર્ણ અનુચ્છેદો. આવા જ વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.